કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં થોડાક સમયથી જે રાજકોટમાં રણ મેદાન બન્યું છે તેની પાછળનું મુખ્યમાં મુખ્ય કારણ હોય તો પરસોત્તમ રૂપાલા સાહેબનો વિવાદ. ત્યારે મિત્રો, કોંગ્રેસ પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિવાદને હવે રાજકારણમાં ફેરવવાનું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, પરસોત્તમ રૂપાલાની ભૂલ એ ઈરાદાપૂર્વકની ભૂલ હોય તેવું પરેશ ધાનાણી ગણાવે છે. તો મિત્રો, આ પરસોત્તમ રૂપાલાના વિવાદને પરેશ ધાનાણી દ્વારા હવે એક રાજકોટનું રણ મેદાન બનાવવામાં જઈ રહ્યા હોય તેવું લાગે છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલાએ જે આ વિવાદિત ટિપ્પણી કરી તેને લઈ અને શું આરોપ પ્રતિ આરોપ કરી રહ્યા છે તે પણ આપણે એકવાર જોઈએ.
કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે. પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય. અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય, ગુજરાતને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય, એની અમલવારી આ શાંત રાજકોટના આંગણે સુકામે, આ રંગીલા રાજકોટના આંગણે સુકામે, એ હવે રાજકોટના જનજનના મનમાં સવાલ થાય છે.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા પરેશ ધાનાણી. તો પરેશ ધાનાણી દ્વારા જે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ભૂલ થઈ તે ભૂલને રાજનીતિનો એક માહોલ બનાવી દીધો હોય તેવું લાગે છે. ત્યારે મિત્રો, પરેશ ધાનાણી દ્વારા ખુલ્લું આહવાન અને ખુલ્લી વાત કરવામાં આવે છે કે ભાઈ, આ જે જાણી જોઈ અને ભાજપ દ્વારા આ એક ઈરાદાપૂર્વકનું કૃત્ય કરવામાં આવ્યું હતું, આ કોઈ ભૂલ નથી અને પરસોત્તમ રૂપાલા સાહેબથી આવી ભૂલ કોઈ દિવસ થાય નહીં, પરંતુ આ ભૂલ નથી, આ ઈરાદાપૂર્વક એક કૃત્ય કરવામાં આવ્યું છે અને રંગીલા રાજકોટને એક રણ મેદાન બનાવવાનો એક પ્રયાસ કરી રહ્યો છે. તો મિત્રો, હવે તમને શું લાગે છે, ખરેખર પરેશ ધાનાણીને આ રૂપાલા વિવાદનો ખરેખર ફાયદો થાય છે તે પછી રૂપાલા વિવાદનો રૂપાલાને જ ફાયદો થાય છે, તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.